તો નમસ્તે મિત્રો, Maa Shakti Vandna YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો આજે આપણી વાત કરીશું ઉગતા પોરની માં મેલડીના ઇતિહાસની. તો આ વર્ષો પહેલાંની વાત છે, એક ખાવડ કરી અને ગામ હતું. આ ગામમાં કાળિયો કાપડી ઉગતા પોરની મેલડીનો ભૂવો રહેતો હતો. પણ આ કાળિયો બાળ કુંવારો હતો, પણ ઉગતા પૂરની માં મેલડી સન્મુખ વાતો કરતી. પણ સમય જાતા કાળિયા દાદાની એંશી વર્ષ ઉંમર થઈ જાય છે અને કાળિયા દાદાને એક વિચાર આવે છે કે મારી ઉંમર તો પોકી અને મારો દેવ પડી જાય છે, ત્યારે મારી માની સેવા કોણ કરશે? આવો વિચાર કરી અને કાળિયો દાદો હતો તો માનું ત્રિશુલ અને ચૂંદડી લઈ અને હાલ તો થઈ જાય છે. હાલે જાય છે અને મનમાં વિચાર કરતો હોય છે કે કોઈ સારો સેવક મળી જાય તો માની સેવા કરવા માટે હું એને માં આપી દઉં. આવો વિચાર કરતો કરતો જતો હોય છે. આગળ હાલતા હાલતા માલા કાળતરા નામનો એક રબારી બકરો ચારે છે. પણ આ માલા કાળતરાને માં ઉગતાપુરની મેલડીની લગ્ની લાગે છે. પણ માલો કાળતરો બોલ્યો કે હે કાળિયા દાદા, તમારી મેલડી મને ધૂણવા આપો અને હું એની જીવનભર ભક્તિ કરીશ. ત્યારે કાળિયો દાદા બોલ્યો કે તને મેલડી તો હું ધૂણવા આપું અને તારી રક્ષણ પણ કરશે, પણ તું મને હાટામાં શું આપીશ? ત્યારે પેલો બોલે છે, તમે માગો એ હું તમને આપવા તૈયાર છું. ત્યારે કાળિયો દાદો બોલે છે કે તારી પેલી બકરી કાબરી છે એ મને આપી દે. ત્યારે પેલો બોલે છે, તમે તાર બકરી લઈ લો, પણ તમારી મેલડીમાં મને સેવા કરવા આલો. જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ હશે ત્યાં સુધી મા મેલડીની હું ભક્તિ અને સેવા કરીશ. પણ કાળિયા દાદાના હાથમાં ત્રિશુલ અને ચૂંદડી હોય છે અને કાળિયો દાદો દસ હાથ દૂર ઊભો રહેશે. પણ કાળિયા દાદાના હાથમાંથી ત્રિશુલ અને ચૂંદડી ઉડી અને માલા રબારીના હાથમાં આવે છે. ત્યાં તો માલા રબારી એકદમ રાજી રાજીને ખુશ થઈ જાય છે અને પછી ત્યાંથી ચાલી નીકળે છે અને એના ગામ ઉકેડી ગામ આવે છે અને ગામના શેમાડે આવે છે અને એને એક વિચાર આવે છે કે આ ત્રિશુલને ચૂંદડી ઘેર લઈને જઈશ તો હમણી રબારણ બોલશે અને કહેશે કે કાબરી બકરી ક્યાં ગઈ? ત્યાં તો પછી એક ઝાડ, એ રાણનું ઝાડ થડ ઊભું હોય છે, ત્યાં તો ઝાડના થડમાં મૂકી દેશે, આ સંતાડી દેશે ત્યાં ચૂંદડીને ત્રિશુલ. અને પછી ઘેર જવું લગે એને ખબર પડી જશે તો મને બોલશે, આવી એને બીક હતી. પણ માલો રબારી પછી ઘેર આવે છે અને પછી બકરા તો વાડામાં પૂરી દીધા અને થોડી વાર રહી અને દલી રબારણ બકરા દોવા વાડામાં જાય છે. તારે બકરા દોતા દોતા એને જોયું તારી કાબરી બકરી નથી. થોડી વાર રહીને બકરા દોઈને પાછી ઘેર આવી અને ઘેર આવી અને પૂછે છે કે હે માલા રબારી, બકરી આપણી કેમ દેખાતી નથી વાડામાં કાબરી? ત્યારે માલો રબારી ખોટું બોલે છે કે આજે ઘણા બધા ઝેરા આપણા બાજુમાં હતા અને બધા સાથે હતા, અમે ચારતા હતા એટલે કોઈકના ભેગી જતી રહી છે, કાલે હું લાવી દઈશ બકરી તો. પણ સમય જતાં બે ચાર દિવસ નીકળી જાય છે એટલે માં મેલડીને વિચાર આવે છે કે આ માલો રબારી બીકનો મારો કહેતો નથી, તો લાવ હું દલી રબારીના સપને જઈ અને આ બધી વાત કરું. રાતના બાર વાગ્યા અને મા મેલડી સપનામાં જાય છે અને કહે છે, હે દલી રબારણ, હું ઉગતાપુરની માં મેલડી ખાવડ ગોમથી તારા ગોમ આવીશું, પણ તારો માલો મને કાબરી બકરીના હાટે લાયો છે, પણ બીકના લીધે તને કોઈ કહેતો નથી અને મને ગામની સેમે રાણનું ઝાડ છે અને ત્યાં મને ઊભી રાખી છે. મને કાલે વાગતા ઢોલે સામયા કરી ગામમાં લાવો, તમારું ગામમાં અને દુનિયામાં ઇતિહાસમાં નામ રચાવી દઈશ. આવમાં મેલડી બોલે છે. સવારે દાડો ઉગતા દલી રબારણ ઊભી થાય અને માલાને બધી વાત કરે છે. પછી આખું ગામ ભેગું થાય અને જાય છે ગામની સેમે અને ત્યાંથી મેલડી માને વાગતા ઢોલે સામયા કરી અને ઘેર લાવી અને પછી પોણિયારે દીવો કરી અને ત્યાં બેસણા કરે છે માં મેલડીના. બંને જણા માં મેલડીની સેવા ભક્તિ ચાલુ કરી નાખે છે. ધીરે ધીરે દસ વર્ષ જતા માલો રબારી પછી બીમાર પડે છે. ધીરે ધીરે બે ચાર વર્ષ જતા ખાટલામના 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 ખાટલામથી ઊભો નથી થઈ શકતો. ત્યારે માલો રબારી કહે છે દલી રબારણને, હે દલી રબારણ, તું મને એક વચન આપ. ત્યારે દલી રબારણ કહે છે, બોલો, તમે બોલો એ વચન હું તમને દેવા તૈયાર છું. ત્યારે માલો રબારી બોલે છે કે હું મરી ગયા પછી તું બીજે ઘર ના માંડતી, એટલે કે માની ભક્તિ પૂજા કોણ કરશે? એટલું બોલી અને માલા રબારીનો દેહ પડી જાય છે. પણ દલી રબારણ ભક્તિ માની કરે છે અને ઘરે રહે છે. થોડા સમય જતાં વરસાદ ગામમાં નથી થતો, એટલે ગામના બધા ગોવાળિયા ભેંસો ગાયો લઈ અને જો વરસાદ પડે ત્યાં નીકળી જ હોય છે. હવે દલી ગાયો લઈ અને ક્યાં જાય ચારવા? પણ દુકાળના સમયમાં દલી કાઠી થઈ અને બે ત્રણ મહિના કાઢી નાખે છે. પણ દુકાળનું દુઃખ દલી સહન ના કરી શકી, ઘરમાં ઢૂંકો મેલી અને રડવા લાગી છે. પણ દલી પછી બોલે છે કે મારા પતિને મેં વચન આપ્યું છે કે ગામ મૂકી અને ઘર મૂકી અને હું ક્યાંય નહીં જઉં અને માની ભક્તિ પૂજા કરીશ, એટલા માટે હું ક્યાંય જઈ શકતી નથી. અને એકલી અત્યારે મેલડીએ તો સાવ મને એકલી કરી નાખી. આ મેલડી માએ કાનો કાન સાંભળ્યું. માં મેલડી રાતના બાર વાગ્યા અને મળવા આવી દલીને. દલીના આંસુ લુખ્યા અને દલીને ઊભી કરી. દલી, હું મેલડી, ઊભી થા તું. ત્યારે દલી ઊભી થઈ અને માને પજે લાગે છે અને કહે છે, એ માં, તું તો હાજરો હાજર છે, પણ મારા ઘરમાં અત્યારે એકે દોવારું દૂધનું ઢોર નથી, હું અત્યારે શેના ઉપર નભું? ત્યારે માં મેલડી વાત કરે છે, હે દલી, તું શું કામ ચિંતા કરે છે? આપણા ગામમાંથી કાલે મારવાડની પોઠો હાલવાની છે અને મારવાડા પાસે એક ગાય છે, એ ગાય તારે લાવવાની છે. ત્યારે દલી બોલે છે, માં, સાચી વાત છે, પણ મારી પાસે તો એક રૂપિયો નથી, હું કયા પૈસે ગાય લાવું? ત્યારે મેલડી બોલે છે, હે દલી, હું કહું એટલું સાંભળ. કાલે હું વેચી બનીશ અને વાણિયાના દીકરાને ડંખ મારીશ અને વાણિયાનો દીકરો તારી પાસે આવશે ઝેર ઉતરાવા. ત્યારે તું લીમડાના પંતા લઈ અને થોડા ઘસજે એટલે એનું ઝેર ઉતરી જશે અને એ દિવેદના કરી અને માના પાંચ રૂપિયા ત્યાં મૂકશે, એ પાંચ રૂપિયાની તું ગાય લઈ દેજે. સાચું કલું, બીજા દિવસે આવું તો બન્યું. દલીને પાંચ રૂપિયા મળી ગયા. દલી પાંચ રૂપિયા લઈ અને વણઝારની પોઠો હાલી જોઈ છે. ત્યારે આવે છે ગામના શેમે અને વણઝાર ત્યાં ગાયો લઈને જતો હોય છે. ત્યારે કહે છે, એ ભાઈ, મને એક ગાય આપ આરી. ત્યારે વણઝાર કહે છે, આ બેન, આ ગાયને હું તને નહીં આપું. કેમ? આ ગાયને વિવાતી નથી અને કાંઈ દૂધ આપતી નથી. ત્યારે દલી કહે છે, આ જ ગાય મને આપ ભાઈ. ત્યારે વણઝાર કહે છે, તને ગાય તો આપું, પણ એ હું મફત નહીં આપું, તને પૈસા દેવા પડશે તારે. ત્યારે દલી કહે છે, કેટલા પૈસા ભાઈ બોલ?
ત્યારે વણઝાર કહે છે, પાંચ રૂપિયા થશે. પાંચ રૂપિયા આપી દલી ગાય લઈ અને ઘેર આવે છે. સાંજ પડેનો સમય થાય છે. દલી બુગણું લઈ અને દોવા બેસે છે. ત્યારે પાંચેર દૂધ કાઢે છે. બીજો દિવસ થાય એટલે વળી લીટર દૂધ કાઢે, ત્રીજો દિવસ બે લીટર, એમ કરતાં કરતાં ત્રીજા ચોથા દિવસે સવા મણ દૂધ કાઢવા માંડી ગાય. તો એમ કરતાં કરતાં પછી સારું વરસ બેસી જાય છે અને સારું વરસ આવે છે એટલે ગામમાંથી બધા જેલા ગોવાળ બારે ચારવા માટે ઢોરા એ બધાએ પણ ગામમાં પાછા આવી જાય છે. પણ સમય જતાં બન્યું એવું કે ઉકેડી ગામની બાજુમાં એક ભંકોડા કરીને ગામ હતું અને ભંકોડા ગામમાં ભૂપતસિંહ સોલંકીનું રાજ હતું. અને ભૂપતસિંહને ખબર પડે છે કે એક દલી રબારણ છે અને દલી રબારણ પાસે એક ગાય છે અને ગાય ટંકનું સવા મણ દૂધ કાઢે છે. એટલે ભૂપતજી કહે છે, સૈનિકોને મૂકે છે ચાર પાંચ, તમે જાઓ અને એને લાવી આવો, એ ગાયને લઈ આવો, ગમે તે થાય પણ એ ગાયને આપણા નગરમાં લાવો. સવા મણ દૂધ કાઢે છે એટલે કે ઓછું દૂધ કહેવાય એના. ભૂપતજી તો એના સૈનિકોને મૂકી દેશે, ગમે તે થાય પણ એ ગાયને પાછા લઈને ફરજો. સૈનિકો ત્યાંથી નીકળી જાય છે અને આવે છે દલી રબારણ પાસે અને આવીને કહે છે કે એ ડોશી, આ અમને ગાય આપી દે, કેટલામાં આપવાની છે? ત્યારે ડોશી ના પાડી દેશે, આ ગાય મારે નથી આપવાની, આ તો મારી મેલડી માએ આપેલી છે. પણ નથી માનતા અને ડોશીને ધક્કો મારી અને પાડી અને ગાય લઈ અને ચાલતા થઈ જાય છે. હવે તારી મેલડી માને મૂકજે દરબારમાં અને ત્યાંથી આવી અને ગાય લઈ જશે. આવું બોલી અને ગાય લઈ અને જતા રહેશે. ત્યારે દલી શું કરે? ત્યાં તો મેલડીમાં તરત પ્રગટ થાય છે અને બોલે છે, હું ઉગતાની માં મેલડી છું અને તું ચિંતા ના કર, હું તારી તરત ગાય પાછી લઈ અને આવું છું અને ગાય લઈને પાછી ના આવું તો તારી ભક્તિ લાજે તો હું તરત લઈને આવું છું. એમ કરી માં એના વેલડા શણગારી અને તરત ત્યાંથી નીકળી જાય છે ભંકોડા ગામ. ત્યાં તો ભૂપતસિંહ ડાયરામાં બેઠા છે. ત્યાં તો મેલડીમાં ત્યાં આવે છે અને આવી અને ત્યાં એના વાળ ખચેરે ત્યારે વાળમાંથી બે મંજાડીઓ નીકળી છે. એક ઘોડાની ઘોડવાલમાં જાય અને એક મંજાડી રાણીવાસમાં જાય છે. ત્યારે ઘોડાની ઘોડવાલમાં બધા ઘોડા ધૂણવા લાગી અને રાણીવાસમાં રાણીઓ બધી ધૂણવા લાગી. ત્યાં તો ભૂપત ભૂપતસિંહને તરત ખબર પડી જાય છે અને સમજવામાં ફેર ના થાય અને તરત આવી અને માના પગમાં પડી જાય છે અને બોલે છે, એ માં તો કોણ છે? ત્યારે મા બોલે છે, હું દલી રબારણની ઉગતા પોહરની માં મેલડી છું. અને દલીને બેન બનાવી વાગતા ઢોલે સામયા કરી નગરમાં લાવો અને એને સારા પહેરવેશ પહેરાય અને એની ગાય છે એ પાછી આપી દે ત્યારે હું પાછી ફરીશ. ત્યારે ભૂપતસિંહ દલીમાને બોલાવે છે, વાગતા ઢોલે દલીમાના સામયા કરે છે, સારામાં સારી પહેરવણી પહેરાવે છે. પછી દલીમાં મેલડીને વાળી અને પાછા ફરે છે. ત્યારે ભૂપતસિંહ બોલે છે, એ બેન, મારે પણ મેલડી માના મારા દરબારમાં બેસણા કરવા છે. પછી માં મેલડીએ ભંકોડાના રાજ્યમાં આસન વાળ્યું. હવે ભૂપતસિંહના રાજ્યમાં મા મેલડી બેઠા અને ભૂપતસિંહને મા મેલડીનો ભક્તિનો રંગ લાગ્યો. પણ દર રવિવારે મા મેલડીના દર્શન કરવા ભૂપતસિંહ મંદિરે જતા. પણ એક દાડાનો સમય એવો હતો અને રવિવારનો દિવસ હતો અને ભૂપતસિંહ જંગલમાં શિકાર કરવા નીકળી ગયા. પણ બન્યું એવું કે કડીના રાજા મલાવરાએ ભૂપતસિંહને બસો સૈનિકો સાથે ઘેરી લીધા. ભૂપતસિંહને નક્કી થઈ ગયું, આજે તો સમજો મરી ગયો.
પણ ભૂપતસિંહને યાદ આવ્યું કે આજે તો રવિવાર છે, માં મેલડીનો દિવસ છે. આ ભૂપતસિંહને યાદ આવ્યું એટલે ભૂપતસિંહ કહે છે, હે માં મેલડી, આજે રવિવારનો દિવસ છે અને હું મરી જાઉં એનો મને અફસોસ નથી, પણ હું મરતા પહેલાં આજે રવિવારના દિવસે તારા દર્શન કરી અને મર્યો હોત ને તો મારો જીવ સદગતિ જોત. ત્યાં તો વેલ જોડી અને મેલડીમાં હાજરો હાજર આવે છે અને કહે છે, એ ભૂપતસિંહ, તને બસો સૈનિકોમાંથી બહાર કાઢવા આવીશું. દલીના ભક્તિની માં ઉગતા પોરની માં હું મેલડી છું. ત્યાં તો ભૂપતસિંહ બોલ્યા કે હે માં, મારા ટોળામાંથી હવે બહાર નથી નીકળવું. હવે હું અહીંયા મરી જઈશ ને તો મને કોઈ અફસોસ નથી, કેમ કે મને તારા હવે દર્શન થઈ ગયા છે. ત્યાં તો મેલડીમાં બોલે છે, હે ભૂપતસિંહ, તને આ બસો સૈનિકોમાંથી મરવા દઉં ને તો તો દિક્કત પડે મારી દલીને. તું તારા માથા ઉપર હાથ મૂક અને તને દસ ફૂટ લાંબો નાગ બનાવી અને તને સૈનિકોના ટોળામાંથી બહાર ના કાઢું ને તો તું માનજે. ત્યાં તો ભૂપતસિંહે માથા ઉપર હાથ મૂક્યો ત્યારે દસ ફૂટ લાંબો નાગ થઈ ગયો અને સૈનિકો માથે વચમાંથી નીકળી ગયો. ત્યાં તો મા મેલડીએ પાણીની અંજલી છાંટી ત્યારે ખૂંખારો ખાઈ અને ભૂપતસિંહ તો ઊભો થયો અને કહે છે, ધન્ય છે મા મેલડી તારા મોઘેરા અવતારને. તો મિત્રો, આ હતો એક મેલડીમાંનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે ઓમાકાર ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.